ખેડાના માતર ગામમાં હુસેની ચોકમાં એક બોર્ડથી વિવાદ સર્જાયો. ગરબા રમવા કે વગાડવા પર સખત મનાઈ હોવાના બોર્ડથી આ વિવાદ થયો છે. દરગાહ, મદ્રેસા, મસ્જિદની આસપાસ સખત મનાઈ હોવાનું આ બોર્ડમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જાણ થતાની સાથે માતર પોલીસે આ બોર્ડ હટાવ્યું. બજરંગ દળે માતર પોલીસ સ્ટેશનમાં અંગે અરજી કરી અને બોર્ડ લગાવનાર વિરુદ્ધ ગુનો દાખલ કરવા માટેની માંગ કરવામાં આવી છે. તો જાણ થતાની સાથે માતર પોલીસે આ બોર્ડ હટાવી દીધું, જે બોર્ડમાં ગરબા રમવા કે વગાડવા પર સખત મનાઈ હોવાનું લખાયું હતું. આ બોર્ડને હટાવી દેવામાં આવ્યું છે. આ સાથોસાથ હવે આ બોર્ડ લગાવનાર સામે ગુનો દાખલ કરવા માટે બજરંગ દળે માતર પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરી છે. ખેડાના માતર ગામમાં હુસેની ચોકમાં બબાલ થઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, એક બોર્ડને લઈને વિવાદ થયો છે, પોલીસે અત્યાર સુધીમાં શું કાર્યવાહી કરી અને આ બોર્ડ કોણે લગાવ્યું હતું તેને લઈને શું માહિતી?
ચોક્કસથી બોર્ડની વાત કરીએ તો બોર્ડને લઈ અત્યારે વિવાદ માતરમાં સર્જાયો છે. મહત્વની બાબત છે કે બોર્ડનો ફોટો બજરંગ દળ ગુજરાત દ્વારા ટ્વીટ કરવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણે બોર્ડ હટાવવાની પોલીસ જોડે માંગણી કરવામાં આવી હતી. પોલીસના ધ્યાને આવતા જ પોલીસ ત્યાં આગળ પહોંચી અને જે બોર્ડ હતું તે બોર્ડ ઉપર બ્લેક કલરનો કૂચો મારી અને જે લખાણ હતું તે લખાણ ભૂસી દેવામાં આવ્યું છે. મહત્વની બીજી વાત કરવામાં આવે કે સ્થાનિકો દ્વારા અને અત્યારે પોલીસ જે છે તે પોલીસે બંને સંગઠન એટલે કે હિન્દુ સંગઠન અને મુસલમાન સંગઠનના લોકોને પોલીસ સ્ટેશન બોલાવ્યા છે અને ત્યાં તેમની જે રીતના વાતચીત કરી રહ્યા છે. કારણ કે ગઈકાલે પોલીસ માતર પોલીસને અરજી પણ મળી હતી કે આ જે બોર્ડ મારનારા છે તેમને વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થાય અને પોલીસ ફરિયાદ થાય. બીજી તરફ અત્યારે ડીવાયએસપી, એલસીબી સહિતનો જે કાફલો છે તે માતર પોલીસ મથકમાં પહોંચ્યો છે અને ત્યાં બંને સંગઠનના લોકોને ભેગા કરી અને ત્યાં વાતચીત કરી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે, આ બોર્ડ જે છે તે બોર્ડ ક્યાંક ને ક્યાંક પાંચ વર્ષથી મારેલું હોવાનું પણ માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે આ વિસ્તાર જે છે તે વિસ્તાર મુસ્લિમ વિસ્તાર છે. પાછળની સાઈડે જે બોર્ડ માર્યું છે તેની પાછળની સાઈડે જે રીતના જે મુસ્લિમ સમાજની દરગાહ પણ છે, સાથે સાથે કબ્રસ્તાન પણ છે. માટે કબ્રસ્તાન અને દરગાહને ધ્યાને રાખી આ બોર્ડ મારવાનું જે છે તે વાત અત્યારે સૂત્રો દ્વારા જે રીતના વાતચીત કરવામાં આવી રહી છે. મહત્વની બાબત છે, થોડીક જ વારમાં પોલીસ આ તમામ બાબતનો ખુલાસો કરશે. હાલ તો બંને સંગઠનની પૂછતાછ કરી રહી છે પોલીસ. જી.
જી, આભાર આ માહિતી માટે. તો ખેડાના માતર ગામમાં હુસેની ચોકમાં જે બોર્ડ લગાવાયું હતું, આ બોર્ડને લઈને વિવાદ થતાની સાથે પોલીસે હાલ તો આ બોર્ડને હટાવ્યું છે. દરગાહ, મદ્રેસા, મસ્જિદની આસપાસ સખત મનાઈ હોવાનો બોર્ડમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ગરબા રમવા કે વગાડવા પર સખત મનાઈ હોવાનો ઉલ્લેખ હતો. હાલ તો આ બોર્ડને અહીંથી હટાવાયું છે.